ખેડા જિલ્લા ભાજપ કાર્યાલયમાં તાલુકા મંડળ પ્રમુખો માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા હાલ સંગઠન પર્વ ઉજવાઈ રહ્યું છે તેના ભાગરૂપે ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય નડિયાદમાં ખેડા જિલ્લાના વીસ મંડળો માટે પ્રમુખપદ માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી મહિલા મોરચા પ્રદેશ પ્રમુખ અરુણાબેન જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જ તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમણે જણાવ્યું હતું કે આજે ત્રણ વિધાનસભાના દસ મંડળ પ્રમુખ માટે ફોર્મ ભરાયા છે પ્રદેશ ભાજપની સૂચના મુજબ ચાલીસ થી પિસ્તાલીસ વર્ષના ઉમેદવાર મંડળ પ્રમુખ માટે ઉમેદવારી ફોર્મ ભરી શકે છે મારું નામ અરુણાબેન બી ચૌધરી છે હાલમાં હું મહિલા મોરચા પ્રદેશમાં ઉપાધ્યક્ષ છું અને ઉત્તર જ પ્રભારી છું હાલમાં પ્રદેશ સંગઠનમાંથી મને ખેડા જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જ તરીકેની જવાબદારી આપેલી છે લગભગ છેલ્લા ત્રીસ નવેમ્બર પછી અમે સતત બુથ કમિટીની રચના કરી છે પાર્ટીની સૂચના પ્રમાણે અમે કામ કરીએ છીએ અને હાલમાં જે અમારા ખેડા જિલ્લાના વીસ મંડળો છે એ વીસ મંડલોની જે પ્રમુખ બનવાના છે એની કામ ફોર્મની પ્રક્રિયા ચાલુ કરી છે એની અમે જે સંગઠન તરીકે અમને જે પાર્ટીએ સૂચના કરી એ પ્રમાણે ચાલીસ થી પિસ્તાલીસ વર્ષની ઉંમરના જ પ્રમુખ બની શકશે એટલે અમે ચકાસણી કરીએ છીએ ફોર્મની કે ભાઈ એમની ઉંમરમાં આવે છે કે નથી તેમણે સંગઠનમાં કંઈ કામ કરેલું છે કે નહીં આગળ સક્રિય સભ્ય છે કે નહીં કોઈ ચૂંટણી લડેલા છે કે નહીં ચૂંટણી લડવા માંગે છે કે નહીં એમના પરિવારમાં કોઈ સભ્ય ચૂંટણી લડેલ છે એ બધી ફોર્મમાં પૂરેપૂરી માહિતી એકઠી કર્યા અને પછી અમે એમને રસીદ આપીએ છીએ કે ભાઈ તમે અમે તમારું ફોર્મ સ્વીકારીએ છીએ એક રસીદ એમની જોડે રાખીએ છીએ અને એક રસીદ અમારી જોડે રાખીએ છીએ આજે ત્રણ વિધાનસભાના દસ મંડળની કામગીરી અમે સાત સુધીમાં પૂરી કરવાના છીએ આજે મંડળ પ્રમુખ માટેનો જ મુદ્દા માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે